તો જો મિત્રો, આપણે નાગદાદાના નાગદાદાના જે દર્શન કરવા છે ત્યાં તળાવ પણ છે. તો જો તળાવનો વીડિયો તમને બતાવું. જો તળાવ. એ ફોન પડી જાય એટલે હમણાં. તો જો તળાવ છે ને, બધી વસ્તી ત્યાં જોવા આવે છે, ફોટા પણ પાડે છે, વીડિયો પણ બનાવે છે. તો વિડીયોમાં બનાવી રહેજો આપણે.
પછી સોમળિયાનું મંદિર છે.
આ તળાવની આજુબાજુ મંદિર છે મોટું, શામળિયાનું મંદિર. આપણે જે પહેલા વિડીયોમાં હતું તે મંદિર છે. અને આ જો ગોગાનું મંદિર આવ્યું બાજુમાં.